નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. આજરોજ શ્રી માલવણ કેશાપુર પ્રાથમિક શાળામાં ૭૬મા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. અનુભવી આચાર્ય શ્રી દિલીપભાઈ પટેલની આગેવાનીમાં ઉત્સાહી સ્ટાફના અથાગ પ્રયત્નોથી ધ્વજવંદન તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની દીકરી મકવાણા કિંજલબેન રામસિંહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દાતાશ્રી ઝાલા સિદ્ધરાજસિંહ દલપતસિંહ દ્વારા તેમના સ્વર્ગવાસી પિતાશ્રી ઝાલા દલપતસિંહના સ્મૃતિ સ્વરૂપે શાળાને સ્માર્ટ ટીવીનું દાન આપવામાં આવ્યું હતું. શાળા પરિવાર વતી દાતાશ્રીનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. અન્ય દાતાઓએ પણ પોતાની યથાશક્તિ દાન નોંધાવ્યું હતું. ઝાલા દશરથસિંહ અમરસિંહ, ઝાલા નરેન્દ્રસિંહ અનુસિંહ, ઝાલા અજીતસિંહ રતનસિંહ, ઝાલા બાલુસિંહ હિંમતસિંહ, ઝાલા મહેન્દ્રસિંહ જગતસિંહ, ઝાલા યશવંતસિંહ વિક્રમસિંહ તથા જાણીતા પત્રકાર અને સમાજસેવક એવા હિમાંશુભાઈ વ્યાસ તરફથી વિદ્યાર્થીઓને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું.